હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સૌથી પહેલાં જય શ્રી કૃષ્ણને જય મુરલીધર. અને શુભ શરૂઆત થઈ ગઈ છે.
લે.
સવારના વાગી ગયા 6 અને આજ શુભ શરૂઆત થઈ ગઈ અહીંયા ગિરનારની ગોદમાં.
6 નહીં, 7 વાગે.
7 વાગી ગયા હાલની, અને આપણે વહેલા ઉઠી ગયા અને હવે ગિરનારની ગોદમાં જો અહીંયા ગિરનાર ચોખ્ખો દેખાય હે ને સલ્લા સવારમાં, હે ધ્રુવભાઈ?
હા.
હા યાર, ગિરનાર કેવો દેખાય હે?
અડધા થઈ ગયા હું બોલ. આ ગૌશાળા.
હા, પડી જવાય દીકા.
ગૌશાળા.
હા, અહીંયા ગૌશાળા છે, જો સમાજની ગૌશાળા છે આ, હે ને સરલા? અને સરલા જાય નાય તો એને રેડી થઈ ગઈ
હવે રેડી થઈ ગયા. હવે જો ધ્રુવંશને બોડી લોશન લગાડી.
હે. અને જો ગિરનારની ગોદમાં સવારની મોર્નિંગ થઈ હે ને સરલા?
હા, ઓ ગિરનારની ગોદમાં કેવું મસ્ત વાતાવરણ છે.
કાંઈ ઘટે જ નહીં.
જો ગાય આવી ધ્રુવંશ, કેટલી બધી ગાયો છે.
અહીંયા છે ને ગૌશાળા, કેટલી ગાયું છે.
આ ગૌશાળા છે.
આપણા સમાજનું જ છે ને બધું.
અને મોર્નિંગ, હા, આપણા સમાજનું જ છે બધું. અને નજારો તો કંઈક અલગ જ છે કા સરલા?
હા, સોરી, લે ઓલો પગ. એટલું બધું તું કઈ પડી લાઈન.
અને જો આ અહીંથી આમ આખો નજારો કંઈક અલગ જ આવે છે. ચાલો તો વિડીયોમાં બને રહેજો. હે ને સરલા?
હા,
હવે એક્ઝામ દેવા જવાનું છે તો એનું બધી તૈયારી જો કરી લીધી ને, હે ને સરલા?
કરી લીધું હો, બધું રેડી.
ચાલો તો વિડીયોમાં બને રહેજો.
આ ધાબો.
ગિરનારનો નજારો કા સરલા?
હા, કઈ ઘટે નહીં એવો છે.
આ જો ગિરનારનો મુખ.
કેમ છે બાકી? સાધુના મુખ જેવું લાગે ગિરનાર.
હે ને?
આમાંય સાધુઓનું પિયર એટલે ગિરનાર, જુનાગઢ ને ગીર પવેહર
હા, સાધુનું ભવનાથ.
ભવનાથ.
ધ્રુવંશભાઈ જો ગિરનારની ગોદમાં.
હાલો, મોજમાં જવાનું છે જોજે.
ચાલો તો નાસ્તો બાસ્તો કરી લઈએ પછી મળીએ.
હા, ચા પાણી નાસ્તો કરી લો પછી.
તો કરવા બે જગા બટેટા પૌવા છે નાસ્તામાં.
આ કોના
ધ્રુવંશભાઈ ચા અને બટેટા પૌવા ને ગાઈશ હે ને ગિરનારની તળાટીમાં.
બે હાટે ગિરનારની તળેટીમાં સવાર સવારમાં નાસ્તો.
વાત છે, ગિરનારની તળાટીમાં સવાર સવારમાં નાસ્તો.
હા,
તો હાલો હવે નાસ્તો કરી લઈએ કે નહીં?
કરી લે પછી.
હાલો તો અહીં લિફ્ટની સુવિધા પછી ખાતલા.
કરીને આવી દે. અમારી લિફ્ટ સ્ટાર્ટ થાય, આ દરવાજો બંધ થાય, તું જલ્દી ઊભી રે, ઊભી રે.
હાલો
આ દરવાજો આ દરવાજો પાછો બંધ કરવાનો.
હાલો, તો તમારે લિફ્ટમાં જવાનું છે. હા,
ઊભી રે.
હાલ લે હવે.
હમણાં
હવે ચાલો લિફ્ટમાં.
ઉગી જાય. ઉગી જાય.
હાલો તો આપણે જઈએ લિફ્ટમાં. હે ધ્રુવ?
ઈ પેલા ઉગી જાય.
એ તો પૂગી જ જાય ને. મોસ્ટ welcome.
ઉગી ગયા.
પહોંચી ગયા છે. તારી મમ્મી જવું ગઈ.
સ્વાગત છે તમારું અમારા પેલા માળે.
પેલા વાળા.
હાલો તો હવે રૂમ છોડવાનો વારો આવી ગયો છે. ચાલો હવે
હા, અમારું એક દીનું ઘર, હવે એને છોડીને હવે જાય પાછા.
ચેકઆઉટ કરીને હવે ભાગીએ કા ધ્રુવંશભાઈ, હે ને?
કેમ કે હજી 9:30 થાય તો આપણે એક્ઝામ સેન્ટર પહોંચવાનું છે.
તો હવે હાલો આ રૂમને ટાટા બાય બાય કહી દો.
સરદાર પટેલ બીએડ કોલેજ, જોશીપરા કા.
હા, તો ટાટા બાય બાય રૂમને કહી દો હવે.
હા હા, છેલ્લી વાર રૂમને ટાટા બાય બાય કરતા.
હા.
મજા આવી હો પણ.
હે હાલો તો હવે બન્યા રહેજો વિડીયોમાં. હવે અમે જઈએ છીએ અંદર, સારી જમા કરાવતા આવીએ. હાલો તો આપણે સરલાને મૂકીએ એક્ઝામમાં અને હવે આપણે આવ્યા સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા. ધ્રુવસને ટાઈમ જાતો નહોતો, હે ધ્રુવસ?
ને અહીંયા પપ્પા ઈ ભણતા હતા કા?
હા, હું ભણતો અહીંયા હો ભાઈ. અને સ્વામિનારાયણ મંદિરે કેવું મસ્ત.
2002 થી 2009.
એ નહીં, હવે 2007માં, 2002 તો આ મંદિરની સ્થાપના થઈ હતી બેટા. ને આ તો કેવો નજારો છે, કાંઈ ઘટે નહીં. મારી હોસ્ટેલ આમ ઓલી બાજુ હતી, શેઠ આની પાછળ હતી. હે ને ધ્રુવસ?
હા.
એ ધ્રુવસ, શું છે, ઠંડી કેવી લાગતી હતી?
હા, ઠંડી જ નથી પણ અટાણ તો તડકો છે.
હે હાલો તો આપણે દર્શન કરી લઈએ, બન્યા રહેજો વિડીયોમાં. તો અહીંયા સ્વામિનારાયણ મંદિર છે આ, ને આખું કેમ્પસ છે એનું, ને અહીંયા સંતોનો આશ્રમ. હે ધ્રુવસ, કેવું છે? મસ્ત છે? હે
સિંહ નહીં આવે ઝીબ્રા અને મેરા બે.
ક્યાં છે? હા, અહીંયા સિંહ છે ભાઈ.
આની અંદર રવાય.
કેની અંદર?
આ ગાર્ડન.
ના હો, ગાર્ડનની અંદર ન જવાય. હાલો તો આપણે દર્શન કરી લઈએ ધ્રુવસભાઈ.
તો કેવું મસ્ત ગાર્ડનનું લોકેશન છે હે ને ધ્રુવાસ?
ઓહો, એની અંદર ન જવાય કા?
કેવું ગાર્ડન છે? મસ્ત છે ગાર્ડન? હે નહીં, ત્યાં કોઈને ન જવાનું હોય.
એની અંદર તમે નાના હતા તો એ જાતા, તમે નાના હતા તો એ જાતા
આપણે દર્શન કરી લીધા. હે હા, નહીં, ત્યાં કોઈને ન જવાનું હોય.
એની અંદર.
અહીંયા યોગી આશ્રમ છે, અહીંયા સંતો માટે રહેવાનું, બધા અહીંયા સભા થાય, સભાગૃહ છે આ. આ લોકેશન કંઈ ઘટે નહીં. હે ને ધ્રુવંશભાઈ, કેવી મજા આવી?
આવો, મજા મજા આવે.
હે હું વાત છે. તો અહીંયા દર્શન કરી લીધા. હવે આગળ આપણે ક્યાં જઈએ પછી ખબર, સલ્લાને લેવા જવાનું છે, પકડી કાંઈ બેસ્યું. હે ને ધ્રુવંશ?
આવો.
તો બને રહેજો વિડીયોમાં. મહાદેવ.
જો આ કેટલા બધી મસ્ત હરણ છે અંદર. જો ભેગા ધ્રુવંશ આપણે જોઈને જરા મસ્ત છે નહીં?
હાલો તો અમે હવે સાસણની અહીંયા પૂગવાના છે, પણ હે ને સલ્લાનું પેપર પૂરું થઈ ગયું
મધુવંતી સિંચાઈ યોજના. હા, પેપર પૂરું થઈ ગયું.
અને હવે જુનાગઢથી 30-35 કિલોમીટર અહીંયા સાસણની વચ્ચે, સાસણ અને મંદિરની વચ્ચે આ નદીનું એ બધી મસ્ત છે.
મીડિયમ ગયું બહુ.
અહીંયા સિંચાઈ યોજના છે અહીંયા.
સિંચાઈ યોજના.
અહીંયા મંદિર ને લોકેશન મસ્ત છે. તમે રોકી દીધી ઘડીક પોરો ખાવા. અહીંયા કંઈક મંદિર છે કેવાકનું, જે હાતા કરીને કોક છે હશે એટલે. હા, મસ્ત સીન આવે હે ને સલ્લા?
અહીંયા રમીએ.
ધ્રુવંશભાઈ કરે મોજ.
અલગારી મોજ કા સાસણની હે ને?
બહુ મસ્ત છે. આમ તો શું ધુમ્મસ વાતાવરણ.
આમ તો પહાડ જેવું છે આમાં. હાલો તો ફાઇનલી પૂગી ગયા ઘેર.
ઘેર હા, 6:45 થયા.
વાગવામાં વાગી ગયા 7, 6:45 થયા ને, 6:45. અને ક્યાંય રોકી નથી આપણે, સાસણની ને વચ્ચે રોકી હતી આપણે તળાવની બાજુમાં.
પેલા તળાવની ડેમ સિંચાઈ યોજના છે.
હા, સિંચાઈ યોજના છે ત્યાં. ને પછી તો ક્યાંય રોકી નથી. મોરડિયા ઘડી ખોટી ગયા હતા, થેલો લેવાનો હતો તે એ પણ અડધી કલાક જેવું હતું કા ચા પીધો એટલી વાર ખોટી ગયા હતા અને પાકી ગયા કા.
પછી ક્યાંય થાકી ગયા, હાવ થાકી ગઈ છે.
ઘડીકમાં તો અમે ક્યાંથી ક્યાં ફરીને હોય, એક દીમાં તો તારે જુનાગઢથી આય હોય વડોદરા ઉગી ગયા એટલી વારમાં તો કા.
હા, જુનાગઢ થી વડવિયાળા.
અને બાકી છે इसको तो नींदर आ रही है ભાઈ.
મને તો નીંદર આવે છે અત્યારથી.
હાલો, હવે રસોઈ બનાવીને ખાઈ લઈએ ફટાફટ.
પાકી ગઈ આજ. હા, તો બેન લાગી કડકડતી લાગી છે હવે સરલાને.
ભૂખાઈ લાગીશ. ફટાફટ.
એટલે હવે બન્યા રહેજો વિડીયોમાં. ભૂખ મટાડીએ પછી
હા, જમી લઈએ.
જમી લઈએ તો પછી બનાવી નાખ, બનાવી નાખ.
પેલા બનાવવું પડશે.
તો પેલા બનાવ ફટાફટ, બરાબર બનાવી નાખ.
હા, બનાવી નાખવા હા,
હા, ચાલો તો હવે બને રહેજો.
વિડીયોમાં. જો તો જમીએ લીધું અને મહેમાન રાહુલભાઈ આવ્યા હતા, તો એ જે મહેન્દ્રમાં ગયા છે બહાર. અને બસ જો આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય Shri Krishna. Thank you for watching and take care. અને હા, ખાસ કરીને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.